અમરોલી ઘોસળ આવાસ એચ ફોર ખાતે યુવકને છલીના ઘા મારી હત્યાની કોશિશ કરનાર બે આરોપીઓને ગણતરીના દિવસોમાં જ ઝડપી પાડતી સુરત શહેર અમરોલી પોલીસ અમરોલી પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુનો રજીસ્ટર નંબર બે હજાર પચીસ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો નવ એકસો પંદર બે એકસો અઢાર એક બસો છન્નું બી ચોપન તથા જીપી એક્ટ ઓગણીસો એકાવનની કલમ એકસો પાંત્રીસ એક મુજબના કામના શ્રી દલસુખભાઈ છીતુભાઈ રોહિત ઉંમરવર્ષ ઓગણપચાસ ધંધો છૂટક મજૂરી કામ રહે બિલ્ડિંગ નંબર ત્રણસો બાવીસ એ સાત કોસાડ આવાસ એચ ચાર અમરોલી સુરત શહેરનાઓના દીકરા નિકુલ ઉમરવર્ષ વીસ નાને ને તારીખ સોળ આઠ બે હાજર પચીસ ના રોજ સાંજના ચાર એક વાગ્યાના સુમારે કોસરાવાસ બિલ્ડિંગ નંબર ત્રણસો અગિયાર પાસે જાહેરમાં સુનિલ ઉર્ફે અપ્પુ તથા લાલુ નામના ઈસમોએ મોત નીપજાવવાના ઈરાદાથી ચપુના ઘા મારી ગંભીર ઈજાઓ પહોંચાડેલ હોય વિગેરે મુજબનો ગુનો તારીખ સોળ આઠ બે હજાર પચીસના રોજ રજીસ્ટર્ડ થઈ જે ગુનાને ગંભીરતાથી લઈ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે બી વનાર સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીકે પટેલ સાહેબ અમરોલી પોલીસ હોય સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેજી કામળિયા તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોને સદર ગુનામાં સંડોવાયેલા આરોપીને તાત્કાલિક શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપે જે અન્વયે સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ સિંહ કાળુભા તથા પોલીસ કોન્સ્ટેબલ રવિરાજ સિંહ રવિરાજસિંહ સિંહ નોકરી અમરોલી પોલીસ સ્ટેશન હોય તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે સદરે ગુનામાં સંડોવાયેલ આરોપીઓ સુનિલ ઉર્ફે અપુ ઉર્ફે પપ્પુ પંછી મંજીભાઈ ઉર્ફે મનુભાઈ બેરડિયા અજય ઉર્ફે લાલો મંજીભાઈ ઉર્ફે મનુભાઈ બેરડિયાને કોસળ આવાસ એચ ફોર ખાતેથી પકડી પાડી નીચે મુજબનો ગુનો ડિટેક્ટ કરેલ છે